મિત્ર, ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, રસ્તાનો શું પ્રશ્ન છે?
એ બે પ્રશ્ન મેં સાહેબ તમને લખીને મોકલ્યા હતા.
આ પણ બીજા ભાઈઓની જાણકારી માટે પ્રથમ એક પ્રશ્ન બોલો, બીજો પ્રશ્ન બીજા ફોનમાં બોલો.
રસ્તામાં એને અમારી પડખે ગૌચર આવે છે, એટલે ગ્રામ પંચાયતનું મેં પાછું તમને લખાણ મોકલ્યું હતું.
હા, એ વાંચ્યું.
હા, એટલે તો ઈ માન્ય ગણાય કે નહીં?
અત્યારે એ રસ્તેથી હાલો છો ને?
હા.
આ તો કાયદેસર માન્ય છે,
હા, ઈ રસ્તે ચાલી ને એનું લખાણ હે આપણી પાસે.
એટલે એમાં કઈ તકલીફ નથી.
હા.
એ રસ્તો ચાલે તમારો. પંચાયતે તમને લખીને આપ્યો છે લેટર પેડ ઉપર, તલાટી મંત્રીએ સહી કરી છે અને રોજ કામ કરેલું છે પંચરૂબરૂ.
હા, લેટર. હા, ઓકે.
હાલો, બીજો પ્રશ્ન પૂછો.
બીજો ઓલી છ ગુઠા અમારી જમીન દબાયેલી છે, એના માટે હવે કોને મળવું?
એના માટે પેલા તો જેમાં પંચોને મળ્યા છો ને રોજકામ માટે, એમ ન્યા જ બોલાવો તલાટી મંત્રી પાસે, જેને દબાણ કર્યું છે.
હા હા.
તમારો ભાઈઓ જ હશે ને?
ના ના, એ તો બીજા હે.
કાંઈ વાંધો નહીં, એને તલાટી મંત્રી પાસે ન્યા જ બોલાવો, જેમ પંચો રૂબરૂ બોલાવ્યા છે એમ.
હમ.
પેલા પંચોને મળી લ્યો, સરપંચને મળી લ્યો, તલાટીને મળી લ્યો, મારી આ જગ્યા દબાઈ છે, હું કાંઈ એક્શન લેવા માંગતો નથી, આમાં લેન્ડ ગ્રેબિંગ થાય એવું કહેજો, કરવાની નથી.
સાહેબ, મેં છે ને સરપંચ ને મળ્યો ને જે પેલા હતા, અત્યારે ત્રણ વર્ષથી ઈ ઓલી ચૂંટણી જ નથી થઈ, એટલે સરપંચ કોઈ છે નહીં, બરોબર. તલાટી મંત્રી ત્રણ દિવસે એકવાર આવે.
હમ
પંચ આ પંચાયતના કી સભ્યો કઈ રહ્યા નથી. ચૂંટણી થાય તો કઈક થાય ને. અને ઈ ભાઈને અમે રૂબરૂ મળી આવ્યા, એને કીધું કીધું અમારી જગ્યાએ નીકળે છે, તમે તમારી જગ્યા પેલા તો ચેક કરો, તમે તમારી જગ્યાએ જ નથી.
હમ
તમારી જગ્યા.
તમે તમારી માપણી શીટ કરાવી લીધી?
હા, મેં મોકલી સાહેબ તમને.
બરોબર છે. હવે એમાં જગ્યા દબાઈ છે એ બતાવે છે.
હા, છ ગુઠા, હા, છેલ્લે.
હવે એ ત્યાં નથી એટલે શું છે? એ દબાણ વાળો છે, નવી શરતની જમીન વાળો છે?
ના ના, એને સાથણીમાં જમીન મળેલી છે.
હા, એટલે એ જ થયું ને, નવી શરતની જમીન જ થઈ. કાઢો કાઢો એને ત્યાંથી, તમારી માપણી શીટ કરીને કાઢો.
હા હા, ઈ એની જગ્યા જ ન્યા નથી બોલતા.
એ ગેરકાયદેસર વાળો છે. હા, એ ગેરકાયદેસર વાળો છે, ત્યાં એનું છે જ નહીં કાંઈ.
હે.
હા,
હા હા, એટલે પણ આ નો એગ્રી થાય પંચાયત થી તો અમારે કોની પાસે પેલા જવું?
મામલતદાર સાહેબમાં જઈને જ ફરિયાદ કરો.
હા
હા, આમ તો સિવિલ કોર્ટમાં જઈ શકાય અને સીધી ફોજદારી ફરિયાદ કરી શકાય. એ ગેરકાયદેસર વાળો છે, એની પાસે કાંઈ નથી. એ માપણી શીટ જ રજૂ નહીં કરી શકે, એની પાસે એની માપણી શીટ જ નહીં હોય.
હા હા, બરોબર.
એટલે એને સમજાવો કે તું કાચના મકાનમાં રહેશ, કોઈના ઘર ઉપર પાણા મારમાં નકર હેરાન થઈ જઈશ, કે હા હોબળગો જાય, છ ગુઠા તો આગારિયા.
હા
હા, કારણ કે એની પાસે એની માપણી શીટ જ નહીં નીકળે.
હા, બરોબર.
ગરિયાજારી વગરનો છે આ, એની પાસે ગરિયો જારી કાંઈ નથી, હાથ નંબર જ છે ખાલી.
હા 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 હા, કબજો ખોટો હોય બસ.
સ્થળ ઉપર કબજો ખોટો છે એનો. કયો એને સમજાવો, એને કે આ ભલમણ સાહેબથી સમજાવું છું, નહીતર લાય તારી માપણી શીટ બતાય હાલ, કે આ રે મારી માપણી શીટ.
હા
નહીં તો જવાની તૈયારી રાખ, તું પાડોશી છો એટલે જાજો હેરાન નથી કરતો, નકર હાવ જવું પડશે કઈ અહીંથી પાથેણા ઉપાડીને.
હા
હા હા, પોલીસ ફરિયાદી કરી શકો તમે.
હા, બરોબર. હા હા.
ભલે ભાઈ. હા, બાય.
એ હા.
ખેડૂત મિત્રો, જ્યારે તમારો સિક્કો ખોટો હોય તો પછી બીજા સાથે કજિયા કરવા શું કામ જાઓ છો? જ્યારે તમારી પાસે ખુદની જ માપણી શીટ નથી નીકળી શકે એમ ખેડૂતો સમજતા જ નથી કે शीशे के मकान पे रहने वाले दूसरों के घर पे પથ્થર નહીં ફેંકા કરતે. આ એને કેમ સમજાતું નથી એ ખબર નથી પડતી.